ભારે વરસાદથી પોરબંદર ખંભાળીયા હાઈવે બંધ કરવામાં આવ્યો. આરોગ્યની સુવિધા માટે પોરબંદર પહોંચવું મુશ્કેલ છે. બરોડા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. લોકોની તંત્ર પાસે સુવિધાઓ આપવાની માંગ છે. મજીવાણા સહિતના અનેક ગામોમાં પાણી ઘૂસી ગયા છે. જલતાંડવથી ફટાણા, મોઢવાડા, સોઢાણા પ્રભાવિત થયા છે. આરોગ્યની સુવિધા માટે પોરબંદર પહોંચવું મુશ્કેલ છે. દર ચોમાસે પોરબંદર ખંભાળીયા હાઈવે ઉપર પાણી છે. પરિવર્તન હાલ તો લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. પોરબંદર ખંભાળીયા હાઈવે બંધ થતા લોકો તંત્ર પાસે સુવિધાઓ આપવા માટેની માંગ કરી રહ્યા છે. તો બરોડા વિસ્તાર છે કે જ્યાં પણ પાણી ફરી વળ્યા છે. જળતાંડવથી અલગ અલગ જગ્યાઓ પર જે પરિસ્થિતિ સર્જાઈ છે પાણી ભરાવાની, જેને કારણે લોકોને પણ હાલાકી સર્જાઈ છે. બરડા વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા.
પોરબંદર ખંભાળિયાનો જે હાઈવે છે, સ્ટેટ હાઈવે, તે સંપૂર્ણ રીતે બંધ કરવામાં આવ્યો છે. મુખ્ય કારણ એ છે કે જે આ વિસ્તારનો જે હાઈવે છે તે સાવ સાંકડો છે અને જે ખેતરોમાં પાણી છે તે ફરી વળ્યા છે. અને જે વાત કરીએ તો આ આપણી સાથે સ્થાનિકો છે જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરશું. હાલમાં કેવી તકલીફ પડે છે અને કેવી કેવી તંત્ર દ્વારા સુવિધાઓ કરવામાં આવી છે?
બહુ ખેતર સ્થિતિ ખરાબ છે. પાણી ભરાય તો પાક બધો જતો રહે અહીંયાથી. આ વાહનની જવા આવવાની તકલીફ થાય છે.
ના, હોસ્પિટલની કે વ્યવસ્થા છે જ નહીં અને સંપૂર્ણ નાશ જ થઈ જાય. આમની કોરા પાણીનો કોઈ નિકાલ જ છે નહીં. અમારે વરસાદ અતિશય ભારે પડે એટલે સંપૂર્ણ રસ્તા બધા બંધ થઈ જાય, બ્લોક થઈ જાય અને કોઈ દી નાલા નાલીઓ કોઈ દી ચોખ્ખા કરાવ્યા જ નથી ને દબાણ હટાવ્યા નથી જ્યાંથી આવી. અને એન્જિનિયર સાહેબના દિમાગ પ્રમાણે હાલ્યા, સ્થાનિકના દિમાગ પ્રમાણે કોઈ દી કામ નથી થયું, એટલે એ કારણ છે મેન. જી, વાત કરવામાં આવે તો હાલ પોરબંદર ખંભાળિયાનો જે હાઈવે છે તે સંપૂર્ણ રીતે બંધ થયો છે અને મુખ્ય કારણ એ છે કે સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવે છે કે ભ્રષ્ટાચાર થયો હોય અથવા તેઓની કોઈની રાય ન લીધી હોય અને ખેતરોના પાણી છે તે ક્યાંક હાઈવે ઉપર પણ ફરી વળ્યા છે. ઋષિ થાનકી, SandeshNews, પોરબંદર.